તો એક બાજુ એસેસરીઝ વેચાતી હોય તો બરાબર છે ગેરેજ હોય તો ચાલો ગાડીનું નું રિપેરિંગ ની સાથે સાથે સેકન્ડ હેન્ડ ગાડી વેચાતી હોય બરાબર અને જ્વેલર્સ કોઈ હિસાબે મગજમાં નથી દેસતું અરે હશે આવે લોકોની માટે જેને ભજીયા ખાવા હોય ભજીયા ખાય અને જેને જ્વેલરી લેવી હોય જ્વેલરી લે આવું કેવું પ્રોવિઝન પણ છોડો ને તમે ભજીયા ખાવ ખરું લા લોકો તો ફરસાણ અને જ્વેલર વીટી ની જગ્યા હું હાથમાં ભજીયા પહેરવાના તમે છોડો ને તમે ગીત સાંભળો પણ ફરસાણ અને માલિક મારે મળવું છે ગમે ફરસાણ અને આટલું બધું જુદું પરસેપ્શન કઈ રીતે હોય શકે આ તો દેડકો પાણીમાં કૂદે તો સુસાઈડ ડિક્લેર કરી નાખે અ સોંગ વગાડો ને તો હું ખાવાનું ચાલુ કરીશ ના ભાઈ એવું ના તું વગાડ લખ